આકાશ એજ્યુકેશનલ સર્વિસિસ લિમિટેડ (AESL) દ્વારા એન્થેના સોળ વૈભવી વર્ષોની ઉજવણી. એન્થે બે હજાર પચ્ચીસ લોન્ચ, વિદ્યાર્થીઓને આવતીકાલના સમસ્યા ઉકેલનારા બનવા માટે સશક્ત બનાવવાનો ઉદ્દેશ. નીટ યુજી, જેઈઈ મેઇન અને જેઈઈ એડવાન્સના અનેક ટોપર્સે તેમની તૈયારી એન્થે દ્વારા શરૂ કરી હતી. ચારમાં નીટ બે હજાર પચ્ચીસ ટોપ એકસો એન બાવીસ એન જેઈઈ એડવાન્સ બે હજાર પચ્ચીસ ટોપ એકસોમાંથી દસ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. AESL દ્વારા આકાશ ઇન્વિક્ટસ ટેસ્ટ પણ લોન્ચ કરવામાં આવ્યો છે, જે ક્લાસ આઠમી બાર સુધીના વિદ્યાર્થીઓ માટે રાષ્ટ્રીય સ્તરની સ્કોલરશિપ પરીક્ષા છે, ખાસ કરીને એ વિદ્યાર્થીઓ માટે જે જેઈઈ માટે એડવાન્સ તૈયારી કરવા માંગે છે. આ ટેસ્ટ ચોવીસ ઓગસ્ટ, એકત્રીસ ઓગસ્ટ અને સાત સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસના રોજ યોજાવા જઈ રહ્યો છે. રજિસ્ટ્રેશન ખુલી ગયું છે. વધુ વિગત સંચાલકોએ આપી હતી.
हाँ, मेरा नाम रणधीर सिंह है। मैं as a state head Gujarat को देख रहा हूँ, एकेडमिक्स ऑपरेशन।
तो क्या कहेंगे आज के दिन के लिए?
आज हम सब यहाँ पे उपस्थित हुए हैं एंथे के लॉन्च करने के लिए, आकाश नेशनल टैलेंट हंट एग्जामिनेशन। ये सोलहवां एडिशन है। दो हज़ार दस में हमने स्टार्ट किया था और करीब।